લાઈમલાઈટ ડાયમંડ્સે એક જ દિવસમાં અમદાવાદમાં બે નવા સ્ટોર્સ લોન્ચ કર્યા, પ્રખ્યાત અભિનેત્રી ઈશા કંસારાના હસ્તે શુભારંભ. ખૂબ ઝડપથી વિકસી રહેલી લેબગ્રોન ડાયમંડ જ્વેલરીની આ બ્રાન્ડ વર્ષના અંત પહેલા આઠ વધારાના સ્ટોર ખોલી દેશમાં આ જ્વેલરીની વધતી જતી માંગને સંતોષવા માંગે છે. ભારતની સૌથી મોટી લેબગ્રોન ડાયમંડ બ્રાન્ડ લાઈમલાઈટ ડાયમંડ્સે હાલમાં જ દેશમાં કુલ વીસ સ્ટોર્સના માઇલસ્ટોન પર પહોંચ્યા પછી એક જ દિવસે અમદાવાદમાં બે નવા સ્ટોર્સનું લોન્ચિંગ કરી અનોખી સિદ્ધિ હાંસલ કરી છે. અમદાવાદ જેવા મહત્વના માર્કેટમાં બ્રાન્ડની હાજરીને આ પગલું વધુ મજબૂત કરે છે. લોન્ચિંગનો શુભારંભ ધમાકેદાર ડાન્સ પરફોર્મન્સ સાથે રિબિન કાપ્યા પછી થયો હતો, જેમાં બ્રાન્ડની લાંબા સમય સુધી જીવંત રહેવાની તેમને સર્જનાત્મક રીતે રજૂ કરાઈ હતી. બંને સ્ટોર્સનું ઉદ્ઘાટન ગુજરાતના જાણીતા અભિનેત્રી ઈશા કંસારા દ્વારા કરાયું.
સૌથી મોટી ખુશી હોય છે, મારું વતન છે આ, અને જ્યારે આવો કોઈ સરસ મજાનો સ્ટોર લોન્ચ થાય ત્યારે અ, પહેલો થોટ એ જ આવે કે ઓકે, નેક્સ્ટ ટાઈમ અહીંયા શોપિંગ કરવી પડશે. <laughs> તો યસ, આજે હું આવી છું લાઈમલાઈટ ડાયમંડ સ્ટોરમાં એન્ડ બહુ જ ખુશ છું, કારણ કે અહીંયા જેટલું વોર્મ હોસ્પિટાલિટી જોડે ને એટલું સરસ રીતે સ્વાગત કર્યું છે કે આઈ એમ શ્યોર કે અહીંયા આવનારા જેટલા પણ કસ્ટમર્સ હશે એ લોકોને પણ આવી જ વોર્મ હોસ્પિટાલિટી મળશે. અને મને ડાન્સ જોડે સ્વાગત કર્યું અને બુકેથી સ્વાગત કર્યું, બટ અહીંયાનું કલેક્શન જોઈને લાગે છે કે અમદાવાદના એક એક જણા
Bhatt, co-founder of Limelight Lab-Grown Diamonds Limited. મને ખૂબ ખુશી થાય છે કે મેં મારો ટ્વેન્ટી સેકન્ડ શોરૂમ લાઈમ લાઇમલાઇટનો અમદાવાદમાં સીજી રોડ પર ઇનોગ્રેટ કર્યો છે અને આજે ઈશા સાથે, who has graciously opened my second store in Ahmedabad. આજે ડબલ ધમાકા છે અમદાવાદમાં કે અમારો પહેલો સ્ટોર છે સિંધુ ભવન અને સેકન્ડ સ્ટોર સીજી રોડમાં મેં ઇનોગ્રેટ કર્યો છે. અને અમે આ લેબગ્રોન ડાયમંડનો મેસેજ ઓલ ઓવર અમદાવાદ બધા અમદાવાદીઓને પાસ ઓન કરવા માંગીએ છીએ કે આ ખૂબ અનોખો પ્રોડક્ટ છે. આ લેબમાં બને છે પણ છે એકદમ જ ખરો ને સાચો. અ, જેમ ટેસ્ટ ટ્યુબ બેબીને તમે જન્મ પછી કહી ન શકો કે એ ખોટું છે કે આર્ટિફિશિયલ છે. આજકાલની છોકરીઓને minimalistic yet classy and dainty designs ગમે છે. You know they like solitaire હતી હતી. હવે એ જ વસ્તુ તમને લેબગ્રોન દ્વારા તમને મોટી ડિઝાઇન્સ, લેડીઝના મોઢા પર ઓટોમેટિક સ્માઇલ આવી તમે જોઈ હશે. એનું કારણ છે કે it's you know you એને આ યરમાં at least thirty five wishes of Esha and with such nice થવાની અમને કોન્ફિડન્સ છે.